જેટકો વીજ હેલ્પરની પરીક્ષામાં ધોરાજીના યુવાનને થયેલ અન્યાય મુદ્દે આવેદન આપવામાં આવ્યું હતું. સંકેત મકવાણા નામના યુવાનને જેટકો દ્વારા લેવાયેલ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષામાં અન્યાય થયો હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. જૂનાગઢ સર્કલ ઓફિસમાં અન્યાય મુદ્દે રજૂઆત કરવા બાદ નિરાકરણ ન આવતા યુવાનમાં આક્રોશ જોવા મળ્યો હતો. યુવાનને યોગ્ય ન્યાયની માંગ સાથે આવેદન આપ્યું હતું. સંકેત મકવાણા નામના યુવાને એમના લોહીથી આવેદનપત્ર લખીને ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આપ્યું હતું આવેદન. જેટકો દ્વારા વીજ હેલ્પની પરીક્ષામાં વીજપોલ ટેસ્ટમાં યુવાનને અન્યાય થયો છે. અધિકારીઓ દ્વારા મનગઢત નિયમ ચલાવી અને યુવાનની સાથે અન્યાય કર્યો હતો. સંકેત મકવાણાએ જણાવ્યું કે અગાઉ ભારતના રાષ્ટ્રપતિ પાસે મેં આ મુદ્દે ઈચ્છા મૃત્યુની માંગ કરી હતી અને યોગ્ય તપાસની માંગ કરી હતી. યુવાનને ન્યાય ન મળતા અંતે યુવાને લોહી વહેવડાવી અને અન્યાય સામે યોગ્ય ન્યાયની માંગ કરી છે.
મારું નામ સંકેતભાઈ મકવાણા છે. આજ રોજ ડેપ્યુટી કલેક્ટર મારફત મેં મુખ્યમંત્રી સાહેબને લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે ફેબ્રુઆરી 2023માં જેટકો દ્વારા વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની પરીક્ષા લેવાયેલી હતી અને એ પરીક્ષાની અંદર પોલ ટેસ્ટમાં અન્યાય થયેલો હતો. GUJARAT ની અંદર તમામ જગ્યાએ પોલ ક્લેમ ઉપર હાથ અડાડેલો હતો અને જુનાગઢ સર્કલને પગ અડાડેલો હતો. આની રજૂઆત મેં વારંવાર કરેલ હતી, છતાં પણ જેટકો દ્વારા મારી રજૂઆતને કોઈ ધ્યાન આપતું નહોતું. છેલ્લે મેં ઈચ્છા મૃત્યુની રાષ્ટ્રપતિ પાસે માંગણી કરી અને તંત્ર તાત્કાલિક ધોરણે જાગ્યું અને તપાસના આદેશ આપ્યા અને આજે તપાસ કરતા માલુમ પડ્યું કે પોલ ટેસ્ટ હાજર અધિકારીઓએ પોતાના મનગઢત અને ઘરની ધોરાજી ચલાવીને પોલ ટેસ્ટ કરેલ છે. છતાં આજે એક મહિનો થઈ ગયો છે અને રજૂઆતના 2 મહિના થઈ ગયા અને પરીક્ષાનું એક વર્ષ થઈ ગયું, છતાં પણ કોઈ નિરાકરણ આવ્યું નથી. જેટકો દ્વારા અમને કહેવામાં આવે છે કે શાંતિ રાખો, પણ એક વર્ષથી અમે તૈયારી કરી રહ્યા છીએ અને એક વર્ષથી રાહ જોઈ રહ્યા છીએ. બેરોજગારીના કારણે માનસિક હતાશ થઈ ગયા છીએ અને જેટકોના ઘોર અન્યાયના કારણે અમે નિરાશ થઈ ગયા છીએ. તો મુખ્યમંત્રી સાહેબને મારી અપીલ છે કે તાત્કાલિક ધોરણે અમને ન્યાય આપવામાં આવે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.